નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જૂનાગઢમાં હવે તો ખુલ્લેઆમ પાનની દુકાનોમાં પણ દેશી દારૂ વેચાતો નજરે પડે છે. જૂનાગઢ શહેરમાં આવેલા જોશીપરા વિસ્તારમાં ઓઘડનગર શાંતેશ્વર મંદિર પાસે મોમાઈ કૃપા પાનની દુકાનમાં ખુલ્લેઆમ ચાલી રહ્યો છે દારૂનો વેપલો. હવે તો દારૂના બુટલેગરો દારૂની દુકાનો પણ ખોલવા માંડ્યા છે. આ તંત્રની મિલીભગત નહીં તો શું? મોટો સવાલ. જૂનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશન હેઠળ ખુલ્લેઆમ વેચાઈ રહેલા દેશી દારૂ માટે એક અમલદારની ભ્રષ્ટ નીતિ જવાબદાર હોવાની ચર્ચા. પૈસાના લાલચુ આ અમલદાર ભૂતકાળમાં એસીબીની રેડમાં સસ્પેન્ડ થયા હોવાનો સૂત્રોનો દાવો. હવે તો લાગે છે કે ગાંધીના ગુજરાતમાં દારૂનું પણ લાયસન્સ આપવામાં આવે તો નવાઈ નહીં. બિંદાસ રીતે દારૂ અને સાથે બાઇટિંગ પણ વેચવામાં આવી રહ્યું છે. ક્યાં જુઓ ત્યાં દેશી દારૂના વેપલા ધમધમી રહ્યા છે. હવે તો એવું લાગે છે કે ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડા જોવા મળી રહ્યા છે. કોની મહેરબાનીથી આ મોમાઈ કૃપા પાનની દુકાનમાં ખુલ્લેઆમ દેશી દારૂ વેચાતો નજરે પડે છે? સ્થાનિક પોલીસ પર એક સવાલ ઉઠવા પામ્યા છે. Reporter Amrutbhai Ranva, Gujarat secure news, Junagadh.